નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં બોગસ પત્રકારો વિરુદ્ધ કલેકટરને રજુઆત. અમરોલી સાયણ રોડ પર આવેલ ક્રિષ્ના એમ્બ્રોઈડરી ઈન્ડસ્ટ્રીઝમાં બોગસ પત્રકારોનો આતંક. સોસાયટીમાં આવેલ ઈન્ડસ્ટ્રીયલ ગેરકાયદેસર હોવાનું કહી કારખાનેદારોને કરવામાં આવે છે હેરાન. બોગસ પત્રકારો મનપા અધિકારીઓ સાથે સોસાયટીઓને કરવામાં આવે છે સીલ. બોગસ પત્રકારો વિરુદ્ધ કાર્યવાહી કરવા કારખાનેદારોની માંગ. જ્યારે આવા જ બોગસ પત્રકારોને કોઈપણ પ્રકારની ખરાઈ કર્યા વગર લોકો પત્રકાર માની લે છે અને પત્રકાર શું છે એ જુએ નહીં અને પત્રકાર છે તેવું માની લે છે, ત્યારે કોઈપણ અધિકારીની કચેરીમાં પણ પત્રકાર જાય તો અધિકારી પણ પત્રકાર છે તેમ કહીને માન આપી રહી છે. ખરેખર એ અધિકારી પત્રકાર સાચો છે કે ખોટો એની ખરાઈ કરતા નથી, જેથી આવા લેભાગુ પત્રકારનો સુરતમાં રાફડો ફાટ્યો હોય એવી જ રીતે અનેક જગ્યાએથી આવતી હોય છે. તેમ છતાં પણ સુરત કલેક્ટર સાહેબ અથવા તો સુરત કમિશનર સાહેબ આવા લેભાગુ પત્રકાર વિરુદ્ધ કાર્યવાહી કરે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પત્રકારોના હિત માટે લડતા ઘણા સંગઠનો હોય છે, જે સંગઠન દ્વારા પણ ખરાઈ કર્યા વગર પોતાના સંગઠનમાં લઈ અને સંગઠનમાં કાર્યકર્તા પણ બનાવતા હોય, ત્યારે આવા ઘણા સંગઠન પણ ચાલી રહ્યા છે, જે ખરેખર હકીકતે પત્રકાર છે તેના માટે તો બરોબર છે, પણ ખરેખર અધિકારી દ્વારા પણ આવા પત્રકારોની ખરાઈ કરવી જરૂરી હોય છે. ઘણા લેભાગુ પત્રકારો ખોટી રીતે લોકોને હેરાન કરે છે, ધમકાવે છે, ડરાવે છે અને પોતાના રોટલા શેકતા હોય છે. ત્યારે આવા પત્રકારોને બેસાડીને પૂછો કે પત્રકારત્વ એટલે શું કહેવાય, તો તેને વિશે આ લોકોને કશી જ ખબર પડતી નથી હોતી. તો શું આવા લોકો ખરેખર પત્રકાર હોઈ શકે?
આપનું નામ?
કેતનભાઈ ધીરુભાઈ ગોગદાણી, એમ્બ્રોટેક પ્રમુખ શ્રી.
કયા વિસ્તારમાં તમારું આ કારખાનું?
ટીપી છાસઠ કોસાડ.
અચ્છા, શું સમસ્યા છે? કોના વિરુદ્ધમાં અરજી આપવા આવ્યા કલેક્ટર?
કિશોરભાઈ હિંમતભાઈ ઈસામેલિયા પત્રકાર છે સત્ય વિચારના.
હમ હમ.
એ વારંવાર અનેક જગ્યાએ અલગ અલગ રીતે ફરિયાદ કરીને સોસાયટી વાળા પાસેથી ખંડણી માંગે છે.
અચ્છા, કેટલા સોસાયટીના સભ્યો છે?
સોસાયટીના સભ્યો છ્યાસી થી સત્યાસી લોકો હતા, બધા જ બનેલા છે.
આ બધા આનો ભોગ બને? અચ્છા, કેટલા વર્ષથી આ સમસ્યાનો સામનો તમે કરી રહ્યા છો?
આઠ થી નવ વર્ષથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
અચ્છા, અ, શું માગણી કરતા હોય છે આમ?
માંગણી બસ એ જ પૈસાની, ગેરકાયદેસર બાંધકામની અરજી કરે છે, પણ અમે એસએમસીમાં કમ્પ્લીટ ગ્રાઉન્ડ પ્લસ ચારના વેરા ભરીએ છીએ, પ્રોફેશનલ ટેક્સ ભરીએ છીએ, ઇન્કમ ટેક્સ ભરીએ છીએ, તેમ છતાં પણ હેરાનગતિ કરે છે.
હવે શું તમારી માંગ છે? કલેક્ટર ઉપર શું અપેક્ષા સાથે આવેલા છે?
અપેક્ષા બસ એ જ છે કે એનું પત્રકારનું લાયસન્સ કેન્સલ કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
કલેક્ટર શું તમને?
કલેક્ટરે તો નેક્સ્ટ ડેટ આપેલી છે ઓગણત્રીસ તારીખ.